અરે મૈયા બતાઓ, इसमें से तेरा कंडा कौन सा है? ये तेरा कंडा है, लगाया कानों पे। नहीं, ये मेरा कंडा नहीं है। मैया कानों पे क्यों लगा रही है? मैया बता रही है, જે છાણાને કાને અડાડો અને વિઠ્ઠલ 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 શબ્દ સંભળાય ને, એ મારું છાણું હશે, એ છાણા મારા હશે, બાકી મારા છાણા નહીં. કિંમત કુછ ભી નહીં હે ગોબર કી. અને આમ જોવા જઈએ તો અમૂલ્ય છે. તમામે તમામ વનસ્પતિઓનો અર્ક એની અંદર છે, પણ ભાવ ફરી જાય તો છાણામાં એ વિઠ્ઠલ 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 સંભળાય. બાકી ગમે એટલું સારું હોય, ભાવ જો ન બદલાય તો એની કિંમત સમજાય નહીં. એટલું બધું ભાવુક પણ ન થઈ જવું કે અંધશ્રદ્ધાની અંદર પ્રવેશ થાય. It is all pure science and maths. મૂળ વિજ્ઞાન અને મૂળ ગણિત છે આ. કારણ કે ગણિત અને વિજ્ઞાન પણ મેન તમને નથી બનાવ્યું, એ પણ ઈશ્વરે જ બનાવ્યું છે. પણ આપણે એને વોટ્સઅપમાં આવેલા નાસાના મેસેજોમાં શોધીએ છીએ કે આજ ચંદ્ર થોડો નજીક આવશે, આજ મંગળ બુધ ને ગુરુ ભેગા થવાના. ઘરે કેટલા ગ્રહો ભેગા થાય છે? બે જણા સારી રીતે નથી સચવાતા આપણાથી. સમૂહમાં બધાયની સાથે રહેવું, સાથે જમવું, સાથે બેસવું, આ મારો નહીં, શાસ્ત્રનો નિયમ છે. પંચભિઃ સહ ગંતવ્યમ, પંચભિઃ સહ કર્તવ્યમ, પંચભિઃ સહ ભોક્તવ્યમ. પાંચ જણાને સાથે રાખવા. એટલે કહેવાનો મતલબ એવો છે કે સમૂહની અંદર જે સમૂહ ચાલતો હોય, ગાડરિયો પ્રવાહ નહીં હો, એ શબ્દ અલગ છે. ત્યાં તો માથું નીચે નાખીને ચાલ્યું જવાનું છે, એવું નહીં. પાંચ જણાને સાથે રાખવા, પાંચ જણાને પૂછવું, ભલે આપણે ગમે એટલા હોશિયાર હોય. અને એ વસ્તુ ક્યારેય ચર્ચાનો વિષય ન બને.
બધું આપણું જ છે, આપણા માટે જ છે. ઈશ્વરે આ બધું આપણા માટે જ બનાવ્યું છે. ક્યાંક ખોટ હશે, ક્યાંક ભેદ હશે, તો એ મારા તમારામાં હશે. ઈશ્વર ક્યારેય કોઈના પ્રત્યે ભેદભાવ રાખતો નથી. ઈશ્વરને તો બધાએ સરખા.